નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત. મહેસાણાના દિવ્યાંગ ખેલાડીઓએ રાષ્ટ્રીય સ્તરે ગૌરવ અપાવ્યું. વિજાપુરની દીકરી સરસ્વતી ચૌહાણ સહિત ત્રણેય ગોલ્ડ, સિલ્વર મેડલ જીત્યા. સમાચાર વિગતવાર જાણીએ તો હરિયાણાના રોહતક ખાતે મહર્ષિ દયાનંદ યુનિવર્સિટીમાં તારીખ 3થી 6 ફેબ્રુઆરી 2026 દરમિયાન યોજાયેલી સ્પેશિયલ ઓલિમ્પિક્સ ભારત નેશનલ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં મહેસાણા જિલ્લાના બૌદ્ધિક અક્ષમતા ધરાવતા દિવ્યાંગ ખેલાડીઓએ અદ્ભુત પ્રદર્શન કરીને ગુજરાતનું નામ રોશન કર્યું છે. આ રાષ્ટ્રીય સ્પર્ધામાં દેશભરના 27 રાજ્યોમાંથી 500થી વધુ એથ્લેટિક્સે ભાગ લીધો હતો. મહેસાણા જિલ્લાના ત્રણ ખેલાડીઓએ વિવિધ એથ્લેટિક્સ ઇવેન્ટ્સમાં શાનદાર સિદ્ધિ હાંસલ કરી છે, જેમાં પ્રજાપતિ લાલાભાઈ, ગામ ઉપેરા, મિની જેવલિન થ્રો અને 100 મીટર દોડમાં શાનદાર દેખાવ કરીને બંને ઇવેન્ટ્સમાં ગોલ્ડ મેડલ જીત્યા. તેમની ઝડપ અને તાકાત અને ચોકસાઈએ સૌને પ્રભાવિત કર્યા હતા. ઠાકોર અંકિતા, ગામ ગાબુ, તાલુકો બેચરાજી, જેમણે લાંબી કૂદ, લોંગ જમ્પમાં પોતાની અસાધારણ કુશળતા દર્શાવીને ગોલ્ડ મેડલ મેળવ્યું છે. બહુચરાજી તાલુકાની આ ખેલાડીએ મહેસાણા જિલ્લાનું ગૌરવ વધાર્યું. જ્યારે વિજાપુર માટે ગૌરવની વાત એ છે કે તાલુકાના મોરવાડ ગામની દીકરી સરસ્વતી ચૌહાણે લાંબી કૂદ અને રિલે દોડમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરીને સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યું. તેમની હિંમત અને મહેનતે વિજાપુર તાલુકા અને આખા જિલ્લાને ગર્વ અનુભવાવ્યું છે. આ સફળતા સ્પેશિયલ ઓલિમ્પિક્સ ગુજરાતના કોચિંગ સ્ટાફ, પરિવારો અને સ્થાનિક સમર્થનનું પરિણામ છે. આ સફળતા ખોડિયાર એજ્યુકેશન ટ્રસ્ટના રમતગમત વિભાગના માર્ગદર્શન, કોચિંગ અને સતત તાલીમનું પરિણામ છે. ટ્રસ્ટ દ્વારા તમામ વિજેતા ખેલાડીઓ, તેમને તૈયાર કરનાર કોચ તથા માર્ગદર્શકોને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. આ ખેલાડીઓએ દર્શાવ્યું છે કે યોગ્ય તક અને પ્રોત્સાહન મળે તો દરેક વ્યક્તિ અસાધારણ ઊંચાઈઓ સર કરી શકે છે. મહેસાણા જિલ્લા અને ખાસ કરીને વિજાપુર તાલુકાના દિવ્યાંગ નાયકો પર ગર્વ અનુભવે છે. ત્રણેય ખેલાડીઓને હાર્દિક અભિનંદન અને વધુ મોટી સિદ્ધિઓ માટે શુભેચ્છાઓ. આવી પ્રેરણાદાયી સફળતાઓ સમાજમાં હિંમત, સમાવેશ અને સમાન તકોને સંદેશ ફેલાવે છે.